હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વહેલી સવારથી વરસાદે ધીરી ગતિએ પોતાની આગમન કર્યું છે. ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે હવામાન વિભાગની આગાહીથી આગાહી વચ્ચે વરસાદ શરૂ થતાની સાથે ગરમીથી લોકોને રાહત મળી છે, ત્યારે બીજી બાજુ નવરાત્રિ આયોજકોમાં ચિંતા છે, કારણ કે આયોજનો તો મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે, પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આયોજકોની ચિંતામાં વધારો થયો છે. સતત વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પર પણ મોટી અસર થઈ રહી છે, કારણ કે વરસાદ વિદાય લેવાનો સમય છે અને જે રીતે ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ પોતાની ગતિ વધારી રહ્યો છે, જેને લઈને લોકોને ગરમીથી રાહત તો મળી છે, સાથે સાથે દિવસ દરમિયાન કામગીરીમાં પણ લોકોને અડચણ થઈ રહી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ધરતીપુત્રોમાં આનંદ છે, કારણ કે વરસાદને લઈ તેમનું ડાંગરનું જે ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં થાય છે તેમાં મોટો ફાયદો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વહેલી સવારથી વરસાદે ધીરી ગતિએ પોતાની આગમન કર્યું છે. ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે હવામાન વિભાગની આગાહીથી આગાહી વચ્ચે વરસાદ શરૂ થતાની સાથે ગરમીથી લોકોને રાહત મળી છે, ત્યારે બીજી બાજુ નવરાત્રિ આયોજકોમાં ચિંતા છે, કારણ કે આયોજનો તો મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે, પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આયોજકોની ચિંતામાં વધારો થયો છે. સતત વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પર પણ મોટી અસર થઈ રહી છે, કારણ કે વરસાદ વિદાય લેવાનો સમય છે અને જે રીતે ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ પોતાની ગતિ વધારી રહ્યો છે, જેને લઈને લોકોને ગરમીથી રાહત તો મળી છે, સાથે સાથે દિવસ દરમિયાન કામગીરીમાં પણ લોકોને અડચણ થઈ રહી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ધરતીપુત્રોમાં આનંદ છે, કારણ કે વરસાદને લઈ તેમનું ડાંગરનું જે ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં થાય છે તેમાં મોટો ફાયદો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વહેલી સવારથી વરસાદે ધીરી ગતિએ પોતાની આગમન કર્યું છે. ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે હવામાન વિભાગની આગાહીથી આગાહી વચ્ચે વરસાદ શરૂ થતાની સાથે ગરમીથી લોકોને રાહત મળી છે, ત્યારે બીજી બાજુ નવરાત્રિ આયોજકોમાં ચિંતા છે, કારણ કે આયોજનો તો મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે, પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આયોજકોની ચિંતામાં વધારો થયો છે. સતત વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પર પણ મોટી અસર થઈ રહી છે, કારણ કે વરસાદ વિદાય લેવાનો સમય છે અને જે રીતે ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ પોતાની ગતિ વધારી રહ્યો છે, જેને લઈને લોકોને ગરમીથી રાહત તો મળી છે, સાથે સાથે દિવસ દરમિયાન કામગીરીમાં પણ લોકોને અડચણ થઈ રહી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ધરતીપુત્રોમાં આનંદ છે, કારણ કે વરસાદને લઈ તેમનું ડાંગરનું જે ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં થાય છે તેમાં મોટો ફાયદો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.